નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. જો ભાઈ, કાનજીવરમ સિલ્કની સાડી તમે માર્કેટમાં લેવા જાઓ, બરોબર, પ્રાઇસ પૂછો ને એમ કહો પચીસો રૂપિયા, ત્રણ હજાર રૂપિયા, તો કેવું તમારા ફેસ પર રિએક્શન આવે? પણ ભાઈ, સેમ કાનજીવરમ છે ને તમારા માટે એ ભાઈ મલ્ટી કલર બેઝ ઉપર ઓનલી ફોર અગિયારસો ને પચાસ રૂપિયાની રેન્જમાં એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર લઈને આવી ગયા ભાઈ. તમારે પીસ બુક કરાવો હોય ને તો તમને કલર બી બતાવવાના છીએ, સિલેક્ટ કરી લેજો. આમ જો, મસ્ત મજાનો પલ્લુ આવશે ભાઈ. તમે નાના મોટા પ્રસંગ પટે આવે ગયા કોઈ પણ જગ્યા પર પહેરી શકો. અને કલર પણ અત્યારનો મલ્ટી કલર બેઝ ઉપર છે ભાઈ, બરોબર? કારણ કે આવું કલેક્શન ઓનલી ફોર Kailash Saree Surat લક્ષ્મણનગરમાં જ મળવાનું રહેશે. ઘરે બેઠા પણ એક પીસનો તમે ઓર્ડર આપી શકશો. આમ જો ભાઈ, એ વન ડિઝાઇન છે ને એમના જ મેચિંગનું મસ્ત મજાનું કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર બ્લાઉઝ આવશે. તમે બ્લાઉઝ પણ જોઈ શકો છો. અને મટીરિયલની વાત કરીએ ને ભાઈ, આમ જો, એકદમ આમ કૂણું માખણ રૂ જેવું કપડું કેમ હોય એ ટાઈપનું પ્યોર ફેબ્રિકની અંદર આવશે. ત્રણ કલરનું કોમ્બિનેશન આવશે. કોઈ પણ પીસ ગમતો હોય, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ફટાફટ મેસેજ કરી આપજો, કારણ કે લિમિટેડ માલ છે. પછી નહીં કહેતા બધા લઈ ગયા ને અમે રહી ગયા. શોપ ઉપર આવો તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની ગલીની અંદર કૈલાશ સાડી શોપ ત્રણસો પંદર નંબર બગદાણાવાળાની આવેલી છે. અહીંયા આવીને પણ તમે લાઈવ ખરીદી કરી શકો છો. આ રીલ્સ તમારા રિલેટિવમાં જરૂર શેર કરજો, કારણ કે જેમને મીડિયમ રેન્જમાં સાડી લેવી ને હેવી લુક વાઇઝ વસ્તુ લાગે ને એ ટાઈપનો કોન્સેપ્ટ છે. Thank you.